Welcome to Everything Gujarati. તો આજે આપણે પાછલા વિડીયોમાં આપણે સાદા શબ્દો જોયા, જેની અંદર લેટર્સના સાથે કાંઈ પણ જોઈનિંગ નહોતું. હવે આપણે પ્લસ આ વાળા શબ્દો જોઈશું. તો સૌથી પહેલાં તમે શું દેખાય છે અહીંયા? આ છે ધજા. તો આ છે લેટર the ના જ પ્લસ આ, જા, તો ધજા. ઓકે, આ છે ર પ્લસ આ, રા, અને જ પ્લસ આ, જા, તો રાજા. ઓકે, આ છે દ પ્લસ આ, દ પ્લસ આ, દાદા. આ છે દાદા. બ પ્લસ આ, વ પ્લસ આ, બાવા, બાવા. ત પ્લસ આ, ર પ્લસ આ, તારા, તારા. પ પ્લસ આ, ટ પ્લસ આ, પાટા, પાટા. મ પ્લસ આ, અળ પ્લસ આ, અળા, માળા, માળા. ક પ્લસ આ, કા, ત, ર. હવે ખાલી કની સાથે જોઈનિંગ છે. ક પ્લસ આ યા ક અધિક આ, કા, યા કને એક માત્ર કા, આવી રીતે પણ બોલી શકો છો તમે. ક ને એક, સોરી, ક ને કાનો કા, ત, ર, કાતર. હવે છે ફ પ્લસ આ, ન અને સ, ફા ન સ. વ પ્લસ આ, દ, અળ, વાદળ, વાદળ. દ પ્લસ આ, ડ, મ, દા ડ મ, દાડમ. દ, હવે આ દ સાથે કાંઈ જોઈનિંગ નથી, ખાલી લેટર દ છે, પણ ર પ્લસ આ છે, ર ને કાનો રા, દ રા ખ, દરાખ. ઓકે, તો એવી રીતે આપણે જોઈનિંગ શીખીશું. ફરી મળીશું આગલા વિડીયોમાં.